જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજકોટમાં છેલ્લા ઘણા વર્ષોથી માનવ સેવા એ પ્રભુ સેવાના સંકલ્પ સાથે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. ચક્ષુદાન, સ્કિન ડોનેશન, ધાબળા વિતરણ, ચપ્પલ વિતરણ સહિતની અનેક સેવાકીય કાર્યો સાથે જનકલ્યાણ ટ્રસ્ટ જોડાયેલું છે. 8 વર્ષોથી સેવા કાર્યમાં હર હંમેશા આગળ જનકલ્યાણ ટ્રસ્ટે અનેક લોકોને દ્રષ્ટિ મેળવવા માટે ઉપયોગી સેતુ બન્યું છે. કોરોના કાળમાં બ્લડ ડોનેશન કેમ્પ કરી લોહીની અછતને પહોંચી વળવા અને થેલેસેમિયા બાળકોને મદદરૂપ બનવામાં જનકલ્યાણ ટ્રસ્ટ મદદરૂપ બની છે. વધુ વિગત ઉમેશભાઈ મહેતાએ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ઉમેશ રતિલાલ મહેતા, જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં અમે અંગદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન જેવી પ્રવૃત્તિ કરીએ છીએ. ચક્ષુદાન, દેહદાન અને સ્કિન ડોનેશન અવસાનના 6થી 8 કલાક સુધીમાં કરી શકાય છે અને કોઈ પણનું અવસાન થાય તો તે કરાવી શકે છે. અને ચક્ષુદાન, એક ચક્ષુદાનથી બે જણા દેખતા થાય છે એવા 548 ચક્ષુદાન અમે કરાવ્યા છે. આ મહિનામાં 13 ચક્ષુદાન થયા છે. એક ચક્ષુદાન દેવાથી બે જણા દેખતા થાય છે. એવી રીતે સ્કિન ડોનેશન પણ અવસાનના 6થી 8 કલાકમાં કરાવી શકાય છે. એક વ્યક્તિની લીધેલી ચામડી 4થી 5 જણાને ઉપયોગી થાય છે એવા 20 સ્કિન ડોનેશન અમે કરાવ્યા છે. એવી રીતે દેહદાન, એક દેહદાનથી 20 નવા ડોક્ટરો તૈયાર થાય છે એવા 51 દેહદાન અમે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા કરાવ્યા છે. આ સમાજમાં જાગૃતિ માટે અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ. હું દરેક બેસણામાં જાઉં છું. કોઈ પણ ચક્ષુદાન કર્યું હોય, દેહદાન કર્યું હોય કે સ્કિન ડોનેશન કર્યું હોય, દરેકના બેસણામાં જાઉં છું અને ત્યાં શોક સંદેશ આપું છું અને ડૉક્ટરનું લીધેલું સર્ટિફિકેટ તેમને આપું છું અને ત્યાં હાજર રહેલ પરિવારજનોને ચક્ષુદાન, દેહદાન અંગે 3થી 4 મિનિટ સમજાવી અને પછી 5 ગાયત્રી મંત્ર બોલાવું છું, 5 મૃત્યુંજય મંત્ર બોલાવું છું અને પછી પેમ્પલેટ વિતરણ કરું છું. એટલે એનાથી મારા ઉત્તરોત્તર ચક્ષુદાન વધુમાં વધુ થાય છે. જાન્યુઆરી 24માં 22 ચક્ષુદાન થયા હતા, ફેબ્રુઆરી 24માં 26 ચક્ષુદાન થયા હતા એક જ મહિનામાં. એવી રીતે 11 વખત એવું બન્યું કે એક જ દિવસમાં 3 ચક્ષુદાન થયા. એવી રીતે એક દિવસમાં 4 ચક્ષુદાન થયા એવું પણ બન્યું છે. અમે સ્મશાનમાં પણ કાર્યક્રમ કર્યો હતો ચક્ષુદાન જાગૃતિ માટે. સવારે 8થી 12 અને 4થી 8 અમે ઊભા રહેતા અને તેમાં સ્મશાનમાં કોઈ અગ્નિદાહ માટે આવે ત્યારે સમજાવીને કહીએ કે ચક્ષુદાન કરવું છે તો હા પાડે તો ત્યાં જ અમે ચક્ષુદાન કરાવ્યા. એવા 7 ચક્ષુદાન કરાવ્યા છે સ્મશાનમાં જ. તો અને અમે જાગૃતિ માટે સોમવારે શંકર ભગવાનના મંદિરે, મંગળવારે માતાજીના મંદિરે, શનિવારે હનુમાનજીના મંદિરે, એવી રીતે ઉત્તરોત્તર પ્રગતિ માટે ખૂબ પ્રયત્ન કરતા. સવારમાં વોકિંગ ઝોન એરિયામાં રેસકોર્સમાં ચારે બાજુ અમે ઊભા રહેતા. સાંજે અનેક જગ્યાએ જાહેર રસ્તા ઉપર ઊભા રહી અને પ્રચાર પ્રસાર કરતા. તો ગમે ત્યારે ચક્ષુદાન, દેહદાન, અંગદાન, સ્કિન ડોનેશન માટે મારો સંપર્ક કરવો હોય તો મને મારો ફોન 24 કલાક ચાલુ હોય છે. મારો ફોન નોંધી લેજો, 9428506011, 9428506011. ગમે ત્યારે સંપર્ક કરજો, મારો ફોન 24 કલાક ચાલુ હોય છે. આભાર. જય હિન્દ, જય ભારત.